તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે સવાર સવારમાં જો આપણે આવ્યા છીએ અત્યારે અહીંયા કણે સોસાયટીમાં. તો અત્યારે ભાઈ ભાભીને મૂકવા જવાનું રોડે, તો મૂકી આવી અને પછી અહીંયાથી ડાયરેક્ટ ફેરામાં વયો જાય. તો અત્યારે જો આ ઊભો હું ધાબા ઉપર, ફૂલ તડકો હે, ગરમી છે એટલી. જોઈ લ્યો આ સોસાયટી છે. તો હાલો નીચે આઈલા જાય અને પછી નીકળીએ. તો અત્યારે જો આપણે ગોડાઉને બેઠા ઈ, તો અમે ઓલા મુકેશભાઈ બેઠા અને આપણે અહીંયા બેઠા ઈ. આ બડી રિક્ષા, આ ગોડાઉન. ઓ નવરા છી તો શું કરી, ગીત બીત વગાડીએ બીજું હું. તો અત્યારે જો નવરા બેઠા ઈ અને આ લૂડો રમી. આ જો આપણા સતાભાઈ, રફીકભાઈ, તમારું નામ શું છે? અજયભાઈ. તો નવરા નવરા જો અત્યારે લૂડો રમી.
હાલો એ હાલો ને હવે.
એ મારો વારો હે હો, રેજો આઈએ.
તમારું આ હે ને મારું આ, હાલો ને હવે. હાલો.
મારી દા આવી ને. તો અત્યારે આપણે જો લોડિંગ કરી લીધું હે રિક્ષામાં, ચાર બોક્સ ભર્યા હે. હાઈલા જાય ખાલી કરવા જવાનું ખોખરા હનુમાન સાઈડ. તો હાઈલા જાય ફટાફટ. તો મિત્રો અત્યારે આપણે જો ખાલી કરી નીકળી ગયા ઈ. આ છે આપણે ખોખરા હનુમાન વાળો રોડ, જોઈ લ્યો. આ બાજુ વાડી હોય મસ્ત, એનું આમ લોકેશન આવે, જોઈ લ્યો બે બાજુ એક નંબર લોકેશન આવે. તો હાલો હાયલા જાય આપણે ગોડાઉન ને. તો ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયું હોય આપણે લાલપર રોડ ઉપર. જોઈ લો મોરબી લાલપર આપણે જે હાઈવે નીકળે વાંકાનેર વાળો, એમાં હવડે હવડે કાઢી સાઈડ સાઈડમાં ઈ. તો હાલો ટ્રાફિકમાં કાઢીને પાછા મળી પાછા ઠેઠ લગી જો આમ લાઈન એ પૂરે. તો અહીંયા આગળ જો ફૂલ ટ્રાફિક થઈ ગયું હોય અને આપણી રિક્ષા પડી. આ હિતેશભાઈ ની જો નાસ્તો કરે છે. કેમ લા એકલા એકલા ખાવ?
તો હમણાં આગળ ટ્રાફિક હતું અને અહીંયા ફૂલે ફૂલ જો જામ થઈ ગયું છે. તો અત્યારે જો એક કિલોમીટરની લાઈન થઈ ગઈ છે, બતાડું તમને, જોઈ લ્યો. ઠેઠ ઓલા ગણે છે, અહીંયાથી આમે એક કિલોમીટરની લાઈન થઈ ગઈ. આવડે આવડે હાલે છે નહીં એલા. તો આપણે હાલ્યા જાય ગોડાઉને. તો અત્યારે જો ગોડાઉને બેઠા ઈ, બાકી બહાર તો ફૂલે ફૂલ ટ્રાફિક છે. આ બેઠા રફીકભાઈ, હિતાભાઈ. હવે લૂડો રમવાનું વિચારી, શું કેવું તમારું?
ભાઈ
લૂડો રમ નાખવો હે ને?
હાલો હવે રમી નાખીએ. આમ તો એક વાગ્યો, ખાવા તો જવાનું નથી આપણે, લુડામાં ટાઈમ કાઢવાનો.
<laughs>
હાલો બીજો.
તો હાલો લૂડો રમી, બીજું શું હોય. તો મિત્રો અત્યારે આપણે જો રિક્ષા ફૂલ લોડેડ કરી નાખીએ, ભરે લીધી છે, જોઈ લ્યો. તો આ લાઈન આપણે જવાનું ખોખરા હનુમાને. એ બાજુ જો કારખાનું જે છે અહીંયા કણે અહીંયા કણે ખાલી કરવાનું હોય તો આપણે નીકળી આવીએ. તો હાલો હાલ્યા જાય, સામે રહ્યો હાઈવે, તો હાલો નીકળી. તો અત્યારે જો આપણા બોક્સ ખાલી કરી નાખ્યા છે અને અત્યારે આપણે જવાનું છે આ બોક્સ ખાલી કરવા. તો હાલો હવે નીકળીએ. અહીંયા દુકાને ઊભો તો પાણી પીવા. આ હાઈવે છે, આ જો ભારત પેટ્રોલ પંપ. તો હાલો નીકળીએ, આપણે જવાનું ખોખરા હનુમાન સાઈડ, તો જવા દઈ. તો અત્યારે આપણે જો ઘરે આવતા રહીએ તો ફરી પાછા એક નવો વીડિયો મળશું. તો જય માતાજી.